એલા દૂધ.
હા, બોલો ને યમરાજ.
ઓલા ખીમા દાદા માલ સારે છે.
હા.
એની ટિકિટ કપાઈ ગઈ છે, તો જીવ લેવા જવાનું છે આપણે.
હા, હાલો જાવી.
જાવા દે, હાલ તો એન પાસે એના હેઠે.
હાલો યો તો હેઠા ઉતરી જાવ.
હાલ દૂધ.
હા.
તું પાડો પાર્કિંગ કરતા, હું જાઉં ખીમા દાદાની ટિકિટ કાપવા.
હા, પાડો પાકી કરતા હું.
મારો બેટું ફોનમાં કેવી મજા આવે બોલો, ફોન જોવાની એવી મજા આવે અને વળી નેટ ખૂટે નહીં. એ હું અહીંયા દાંત કાઢે છો?
તું મારે આમું જોઉં, યમરાજા છું.
હે?
યમરાજા.
કે અમરાજા હો તે?
યમરાજા છું.
પણ તમે દાંત કાઢો, મારે ફોનમાં ખોટ આવે. અને તમે યમરાજા છો?
યમરાજા છું.
તો પણ યમરાજા હોય તો તમે જ્યાં જવાનું હોય ત્યાં જાઓ ને, જે કામ કરતા હોય કરો, જાઓ.
હું તને લેવા આવ્યો છું.
મને લેવા?
હા.
અરે મને તો હજી આ ઘણો નેટ પણ હજી અધૂરું છે હજી મારે.
તો ઉપર ફ્રી નેટ છે, હાલ ઉપર.
હે?
હા.
પણ અહીંયા મારે હજી નેટ બાકી છે, એનું શું કરવું?
એ ઉપર ને બધું મફતમાં નેટ મળશે.
હે?
મફતમાં.
મફતમાં?
હા, માણસોને હારે કોઈની બીક જ નથી. હું
પણ આ મોટા મોટા શિંગડા શું દોડ્યા આવ્યા?
કોણ?
હે?
કોણ મોટા મોટા સિંગડા?
તમે
ઈ તો યમરાજા છે, અમારે યમરાજાને એવું કહેવાય?
ભાઈ હમણાં હોય તમે જ્યાં કાંઈક કામ કરવાનું હોય ને કરો ને.
આ તને લેવા આવ્યા છીએ.
મને લેવા?
હા.
મને લેવા આવ્યા?
તો હાલ હવે પાડો પાર્કિંગ કર્યો છે.
પાડો પાર્કિંગ કર્યો?
હા હા.
હે? બોલો, પછી ત્યાં આ ફોન જોવા મળશે?
હા, મળશે અનલિમિટેડ ફ્રીમાં.
હે?
ફ્રીમાં, મફતમાં.
મફતમાં?
હા.
તો તને અહીંયા મારે ક્યાં કામ છે? હું અહીંયા ગાવું સારું છું. હાલો, ત્યાં ફ્રીમાં જોઈ. હું બેઠો બેઠો નવરો છું.
હાલો ઉપર. હા બા, હાલ.
હાલો. તો યમરાજા, પાડાનું પાર્કિંગ અહીંયા કર્યું છે?
હા,
અહીંયા કર્યું છે અમાર દૂતે.
છે તો હાલો, હવે બીજું હું ઉપર જઈએ.
હાલો હાલ દૂધ મળ દોરવા.
હાલો હાલો
હા, મારે અહીંયા જેમ બોલે કોઈ નવરા નવરા દી કાપવો એમ ન્યા નવરા નવરા દી કાપી.
હાલો પાડાભાઈ.
હે?